થોડા સમય પહેલા પોરબંદરના દરિયા કિનારે ઘણી માછલીઓ મૃત હાલતમાં જોવા મળી હતી, જેને લઈને સેવ porbandar સી કમિટી દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પોરબંદરના એક નાગરિક દ્વારા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી કે દરિયા કિનારે બિરલા ફેક્ટરી તરીકે ઓળખાતી સૌરાષ્ટ્ર કેમિકલ ફેક્ટરીવાળા વિસ્તારમાં માછલીઓ મરે છે. આથી જિલ્લા કલેક્ટરે જીપીસીબીને તપાસનો આદેશ આપ્યો હતો. આથી સેવ પોરબંદર સીના સભ્યોએ આ બાબતે જાગતા રહેવાની નેમ સાથે એક આવેદનપત્ર પાઠવ્યું હતું કે જીપીસીબી દ્વારા જે રિપોર્ટ કલેક્ટરને સોંપવામાં આવે તે રિપોર્ટ સમગ્ર પોરબંદર શહેરને જાહેર કરવામાં આવે તથા સેવ પોરબંદર સીના સભ્યોને પણ આ અંતર્ગત જાણ કરવામાં આવે કે આ પાણી કયું છે, કેટલું પ્રદૂષિત છે અને આ પ્રદેશ આ પ્રદૂષણને ડામવા માટે જીપીસીબી તેમજ કલેક્ટર દ્વારા શા હુકમો થયા છે. આ અંતર્ગત એક આવેદનપત્ર જીપીસીબીના મુખ્ય અધિકારીને પણ આપવામાં આવ્યું છે. હાલમાં અહીં ચાર્જમાં છે અને તેની ડ્યુટી જેતપુરમાં છે. માછીમાર ભાઈઓએ આ પ્રદૂષિત પાણીને કારણે નજીકમાં માછલીઓ નથી મળતી, આથી તેમના દૂર દૂર જવું પડે છે અને તેને કારણે તેમને આર્થિક ઘસારો તેમજ શ્રમ વધુ થાય છે અને પ્રમાણમાં આર્થિક નુકસાન પણ થાય છે. આ વાતની સાબિતી એ છે કે કોરોના કાળમાં બે વર્ષ દરમિયાન આ બિરલા ફેક્ટરી બંધ હતી તો તે લોકોને નજીકમાં જ માછલીઓ મળી જતી હતી. તેમને બે ત્રણ દિવસની ખેપ ન કરવાથી આર્થિક ફાયદો રહેતો. છાયા વિસ્તારમાં અને તે બાજુના તમામ વિસ્તારમાં રાત્રે આ બિરલા ફેક્ટરીનો ધુમાડો છોડતો હોવાથી કાળીનું સામ્રાજ્ય ફેલાયેલું રહે છે. સાથે સાથે ત્યાં રહેલા તમામ લોકોને ચામડીના અને ફેફસાના રોગો થાય છે. આ બાબતે પણ ખૂબ બધી વાર એ લોકોના ફરિયાદ કરવા હોવાથી કોઈ ફાયદો થયો નથી, સમસ્યાનું કોઈ નિરાકરણ થયું નથી. વધુ આશ્ચર્યની વાત એ છે કે તેઓ ફેક્ટરીમાં પોરબંદરના લોકોને કાયમી રાખતા બંધ કરી દીધા છે. ટૂંકમાં આ ફેક્ટરીમાંથી પોરબંદરને કોઈ જ રોજગારી કે ફાયદો નથી, તો નુકસાન શા માટે ભોગવે તેવો સવાલ પણ ઉઠાવ્યો છે.
બેન, આજે તમે ક્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને શું રજૂઆત હતી?
આજે અમે લોકો કલેક્ટર ઓફિસે માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન આપવામાં આવેલા આવ્યા હતા. આ અંતર્ગત સેવ પોરબંદર સિંહના સભ્યો તથા અન્ય જાગૃત નાગરિકો બધા સાથે મળી અને કલેક્ટર ઓફિસે આવેલા અને જે પોરબંદરના દરિયા કિનારે વારંવાર માછલીઓ મરીને બહાર આવે છે, તો એ અંતર્ગત કોઈ જાગૃત નાગરિકે કલેક્ટરશ્રીને ફરિયાદ કરતા કલેક્ટરશ્રીએ જીપીસીબીને આ અંગે તપાસનો આદેશ આપેલો હતો. તો અમે લોકો બધા એટલા આવ્યા છે કે જે આ આદેશ થયેલો છે તેની જે તપાસ આવે એ પબ્લિકલી જાહેર કરે કે તમે શું તપાસ કરી છે, કારણ કે હવે પછીના અમારા સેવ પોરબંદર સિંહના તમામ સભ્યો, ચારસોથી વધુ સભ્યો અને તમામ પોરબંદરના જાગૃત નાગરિકો પોરબંદરના દરિયા કિનારે સતત અવલોકન કરશે કે હવે પછી એ પાણી છોડવામાં આવે છે કે નહીં, પાણી પ્રદૂષિત છે કે નહીં અને દરિયામાં કઈ રીતના એના ચેન્જ છે અને કઈ રીતે માછલી મરે છે એની સતત અમે અવલોકન કર્યા રાખશું. એમાં અમને ફેર લાગશે તો અમે પાછા ને પાછા ફરિયાદો કર્યા રાખશું. એટલે આજ પછી આ તમામ માહિતી પબ્લિકલી જાહેર કરવામાં આવે એ બાબતે અમે આવેલા હતા.
બેન, મેં જે રજૂઆત કરી એને લઈને કલેક્ટરનો કેવો જવાબ મળ્યો અને હવે અત્યારે દર વર્ષે દર વખતે આ પ્રકારની પ્રોસેસ થાય છે, પાણી છોડે છે અને માછલીઓ મરે છે અને ત્યાં જ નહીં માત્ર જીઆઈડીસીમાં પણ આ સમસ્યાઓ થાય છે, એને લઈને શું કાર્યવાહી કરશે?
Actually Porbandar Gujarat Pollution Control Board અને વહીવટી તંત્રએ આજ પછી આ બાબતે સતત જાગૃત રહેવું પડશે પોરબંદરના નાગરિકો કે અમારી સંસ્થા હવે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ પોરબંદરમાં ચલાવી નહીં લે. આ બાબતે અમે રજૂઆત કરતા માનનીય કલેક્ટર સાહેબે ખૂબ સરસ પ્રતિભાવ આપ્યો અને અમણે કીધું કે ના બેન, આપણી ફરજ છે કે આપણે આવું ન થવા દઈએ, અમે સો ટકા આ પબ્લિકલી જાહેર કરાવવામાં મદદ કરશું અને આજ પછી પણ તમારી જે કોઈ આવી ફરિયાદો હોય એના પરત્વે ધ્યાન ખેંચશું. અને આજે કલેક્ટર સાહેબની સાથે સાથે અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં પણ આટલા તમામ સભ્યો જવાના છીએ અને ત્યાં તેમને પણ આ અંતર્ગત એક આવેદન આપશું.
તો જિલ્લા કલેક્ટર દ્વારા પણ આવેદનપત્ર સ્વીકારી અને આ બાબતે યોગ્ય કરવાની ખાતરી અપાઈ છે.
આજરોજ સેવ પોરબંદર સી કમિટીના સભ્યો આવીને એક આવેદનપત્ર આપી ગયા છે અને આવેદનપત્રમાં સૌરાષ્ટ્ર કેમિકલ દ્વારા વાયુ પ્રદૂષણ તથા જળ પ્રદૂષણ થઈ રહેવાની એમણે રજૂઆત કરી છે. આ બાબતે અગાઉ જીપીસીબી દ્વારા તપાસ થઈ છે, પણ ફરીથી એમની રજૂઆત ધ્યાને લઈ જીપીસીબી દ્વારા ફરીથી તપાસ થાય અને તપાસમાં જે કંઈ તારણો નીકળે એની જાણ સંસ્થાને પણ થાય અને લોકોને પણ થાય, એ રીતની એમની રજૂઆતને અમે ગ્રાહ્ય રાખી છે અને એ પ્રમાણે અમે કાર્યવાહી કરાવશું.
સેવ પોરબંદર સી કમિટી દ્વારા આજે આવેદનપત્ર આપવાના આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.